એવા સમર્થ સદગુરુઓના યોગે કરી અને હજારો જીવાત્માઓ ભવસાગર પાર પામી ગયાના દાખલા આ સંપ્રદાયની અંદર છે. પહેલાં પણ જતા, અત્યારે પણ જાય છે અને ભવિષ્યમાં પણ જશે. હું તમને કંઠીનો, શરણાગતિનો મહિમા બતાવતા એક બે દાખલાઓ સમજાવીશ એટલે તમને તરત સમજાઈ જશે. મહાપુરુષદાસજી સ્વામીનું જીવન કવન જૂનાગઢના જોગી મહાપુરુષદાસ નામની પુસ્તિકા છે. તો એની અંદર 36મો પ્રસંગ લખેલો છે જે હું તમને સંભળાવું છું. તો મહાપુરુષદાસ સ્વામી એટલે ભાયાવદરના રામજી વિપ્ર, ગુણાતીતાનંદ સ્વામીને પણ સેવેલા અને ગોપાળાનંદ સ્વામીને પણ જેમણે સેવેલા. તો આ મહાપુરુષદાસજી સ્વામી ઉના મંદિરમાં હતા. એ વખતે એની પાસે કોઈ પાર્ષદ થવા માટે કહેતા સાધુ થવા માટે કોઈ મુમુક્ષુ જીવ આવ્યો એટલે એને સફેદ ધોતી વગેરે પહેરાવી અને પાર્ષદ બનાવ્યા. સ્વામી ઉના મંદિરની અંદર બિરાજે છે. એકાદશીનો દિવસ આવ્યો, બધાએ નકોરડો ઉપવાસ કરેલો. બીજા દિવસે બારસ, એટલે સવારમાં ઉપવાસના પારણા કરવાના હોય. તો બધાએ ભંડાર હોય, રસોડું એ બાજુ પારણા કરવા જતા હોય, એટલે આ નવા મુમુક્ષુ જે ભગત આવેલા એ પણ પારણા કરવા જઈ રહ્યા છે. અને જ્યાં ભંડારની ઓસરીમાં પહોંચ્યા ત્યાં તો એકદમ મોટી ચીસ પાડી અને ધરતી ઉપર ઢળી પડ્યા. શરીર લાકડા જેવું લાકડું થઈ ગયું. બીજા બધા સાધુ સંતો હરિભક્તો બધા દોડ્યા અને મંદિરમાં બેઠેલા મહાપુરુષદાસ સ્વામીને વાત કરી કે સ્વામી, પેલા નવા ભગત છે એ પડી ગયા ચીસ પાડીને. કોઈએ એવું કહ્યું કે હવે કાલનો નકરડો ઉપવાસ, ગૃહસ્થના ઘેરથી આવે, ક્યારેય આવી રીતે ઉપવાસ કર્યો ન હોય એટલે કદાચ વસમું લાગ્યું હશે, માટે મોઢામાં કંઈ પાણી વગેરે મૂકશો એટલે સારું થઈ જશે. બધી ટ્રાય કરી પણ મોઢું ખુલે જ નહીં. સ્વામીને વાત કરી કે સ્વામી, એ તો લાકડા જેવું લાકડું થઈ ગયું. સ્વામી ક્યાંય લેતા હો. તો એમને બે ચાર જણા પકડી અને ત્યાં લઈ ગયા અને ભગતને મંદિરમાં સ્વામી પાસે સુવડાવ્યા. સ્વામી આમ એની સામે જોઈને કે છે, કરે રે, આ ભગતને તો એના પિતૃઓનો વળગાડ છે. હવે આને એક બાજુ એમને એમ સુવા દ્યો. પછી એક બાજુ એમને એમ સુરાવી દીધા. આખો દિવસ નીકળી ગયો ને એમને એમ ભગત સુતા રહ્યા. સાંજે મંદિરમાં આરતી, ધૂન, કીર્તન વગેરે થયું. ત્યાર પછી કથા થઈ અને કથા પૂરી કરી અને સ્વામી સુવા માટે જાય એટલે એ ભગતની પાસેથી નીકળ્યા.
અને એ જ વખતે પેલા ભગત એકદમ સળવળી અને બેઠા થયા. બેઠા થઈ એકદમ આંખો લાલ ગુમ માંડી દેખાવા, ચારે બાજુ ચકળ વકળ જોવા લાગ્યા. અને એના ખોળિયામાં રહેલા પિતૃએ બૂમ પાડી કે સાધુરામ, મારું કલ્યાણ કરતા જાઓ. સ્વામીને નવાઈ લાગી. સ્વામી તો એની પાસે જઈને બેઠા. સ્વામી કે કોણ છો? ત્યારે આ કહે છે કે આ જે ભગત છે ને એના પિતાનોય પિતા, એટલે કે હું એનો દાદો છું. સ્વામી કે એકલો છો કે બીજું કોઈ છે ભેગું? તો કે બીજા બે મારા દીકરા, એટલે કે એ ભગતના કાકા, આ ત્રણે છે. સ્વામીને એમ થયું કે ભૂત પ્રેત પાછા જુઠ્ઠું બહુ બોલે, એટલે સ્વામી કે તમારું કયું ગામ, ક્યાં રહેતા તમે? ત્યારે આ કહે છે કે અમારું ગામ જલાલપુર માંડવા. સ્વામી કહે છે કે તો પછી આ ભગતના શરીરમાં શા માટે આવ્યા, એને કેમ પીડા આપો છો? ત્યારે એ કહે છે કે અમે ત્રણે સ્વર્ગલોકની અંદર, કહેતા દેવલોકમાં હતા. તો સ્વામી કહેતા દેવલોકમાં હતા તો પાછા અહીં કેમ આવ્યા? ત્યાં તમારે સુખ શાંતિ નહોતા? તો કે હતા ને, પણ દેવલોકની અંદર અમે વિમાનોમાં બેસી અને નદી સરોવરને કિનારે વિચરતા હતા, ફરતા હતા. તો એ વખતે ત્યાં એક મોટો યમદૂત આવ્યો. સ્વામી હસવા માંડ્યા. સ્વામી કે સ્વર્ગમાં યમદૂત આવ્યો? તો કે આવ્યો, અમે નજરે જોઈને આવ્યા. પછી એણે શું કીધું? તો કે એણે તો અમારા કાંડા જાયલા, ચાલો જમપુરીમાં. તો અમે કીધું કે ભાઈ અહીંયા દેવલોકમાંથી તમને ક્યાં નડ્યા? ત્યારે યમના દૂતે અમને એવું કીધું કે તમે અમને નડ્યા નથી, પણ તમારે સ્વર્ગલોકમાં રહેવા માટે જેનું પુણ્ય હતું એ બધું હવે પૂરું થઈ ગયું છે. થોડું તમારું પુણ્ય હતું, બીજું થોડું પાપ હતું, તો બંને કર્મને અલગ અલગ લોકમાં રહીને ભોગવવા પડે. માટે પહેલાં તમે સ્વર્ગમાં પુણ્ય ભોગવ્યું છે, હવે એ પુણ્ય પૂરું થયું એટલે હવે સ્વર્ગલોકની અંદર નહીં રહેવાય. પછી તો સ્વામી અમે કર કરવા માંડ્યા કે ગમે એમ કરો, અહીંયા આવા સરસ મજાના સુખ વૈભવ તો એ મૂકી અને અમે યમપુરીમાં તો કેવી રીતે આવ્યા? યમના દૂતો કે કેવી રીતે શું અમે લઈ જઈશું, આવવું જ પડે ને, કરેલા કર્મ તો દરેકને ભોગવવા જ પડે. એટલે અમે તો દુઃખી દુઃખી થઈ ગયા અને એટલી બધી કાકલુદી કરી કે અમારે યમપુરીમાં ન આવવું હોય તો એના માટેનો ઉપાય શું કરવો પડે? એટલે યમના દૂતો ઘડીક તો વિચારમાં પડી ગયા અને પછી અમને એમ કહ્યું કે તારે યમપુરીમાં ન આવવું હોય અને આ સ્વર્ગલોક કરતાંય વધારે સુખની જો તારે જરૂર હોય, તારે એવી જગ્યાએ જવું હોય કે ત્યાં ગયા પછી કોઈ દિવસ પુણ્ય ખૂટે નહીં, ક્યારેય ફરીવાર આ ધરતી ઉપર ફેરો થાય નહીં, તારા તમામ સંચિત કર્મ છે બળીને ભસ્મ થાય, તો એના માટે તારે એક કામ કરવું પડે. શું? તો કે તમે ઉના જાઓ. આ કે વળી ઉના શા માટે? અમે ત્યાં કોઈને ઓળખતા નથી. ત્યારે સ્વામી યમના દૂતે અમને એમ કહ્યું કે તારા દીકરાનો દીકરો છે એ સ્વામિનારાયણના સંત મહાપુરુષ દાસજીની ભેગો ઉના ગામમાં છે, ત્યાં જા. અને એટલા માટે ત્યાંથી સીધા જ અમે આ ભગતના શરીરમાં આવ્યા છીએ. ત્યારે સ્વામી કહે છે કે ત્યાં દેવલોકનું સુખ કેવું હતું? તો કે ત્યાં તો બહુ સારું હતું, બધી અપ્સરાઓ, વિમાન, નાચ ગાન, ભોગ વૈભવ. અમારે ત્રણેયને અમારા ઘરનું એક એક વિમાન હતું. સ્વામી કે હવે એકાય કાયમ તો રહે નહીં, પણ જમદૂત તમને લેવા આવ્યા એનો મતલબ એવો કે તમે પાપ કર્મ તો કર્યા જ હોય, તો તમે સ્વર્ગમાં કયા કારણથી ગયા? ત્યારે કહે છે કે સ્વામી અમે છે ને ગામની બાગોળે ગાયો ભેગી થાય ને ત્યાં અમે ગાયોને કાયમ ઘાસ નાખતા અને ગાયોને પાણી પીવા માટે અમે અવેડા કરાવેલા, એટલે આ અમારું પુણ્ય હતું અને એટલા માટે અમે દેવલોકમાં ગયેલા. અને સ્વામી અમે જ્યારે અમારા ગામમાં રહેતા ને ત્યારે અમે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરેલા છે. સ્વામી કે અરે ગાંડાઓ, દર્શન કર્યા તો પછી એના આશ્રિત કેમ ન થયા અને વળી પાછા આવા નવા કર્મ કર્યા? તો કે અમારે તો સત્સંગી થવું હતું, પણ સ્વામી અમારા એક ગોર હતા ને એણે અમને ના પાડી કે સ્વામિનારાયણ તો ધુતારા છે, પાખંડી છે, કળિયુગની અંદર ભગવાન હોય જ નહીં, માટે એને શરણે ન જવાય. એટલે પછી અમે એને શરણે ન ગયા, પણ અમને યમના દૂતોએ અહીંયા મોકલ્યા એટલે અમે આજ તમારે શરણે આવ્યા છીએ, માટે અમારું કલ્યાણ કરો. અને જે જગ્યાએથી ક્યારેય પાછું આવવાનું ન થાય એવા સ્થાને તમે અમને મોકલી દ્યો. એમ કહીને સ્વામીના બે પગ ઝાલી લીધા. એટલે સ્વામીએ તરત જ જળ મંગાવીને વર્તમાન ધરાવ્યા. કંઠી તો ભગતના ગળામાં હોય જ. અને ઠાકોરજીને ધરીને પ્રસાદીનું પાણી આપીને કહ્યું કે તમે પ્રગટ ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુના દર્શન કર્યા છે, તો એ પુણ્ય પ્રતાપે કરી અને અમારા વચને હવે તમને દિવ્ય એવા ગોલોકધામની પ્રાપ્તિ થશે. અને આટલું સાંભળતાની સાથે જ ત્રણે જય સ્વામિનારાયણ કહીને ચપટી વગાડતા સીધા ગોલોકમાં તમામ સંચિત કર્મ હતા એ સ્વામીએ વર્તમાન ધરાવ્યા એટલે બધા, કારણ કે પ્રારબ્ધ પૂરું થયું. હવે એને સંચિત ભોગવવા માટે યમપુરીમાં જવાનું હતું, તો એ સંચિત કર્મને મહાપુરુષદાસ સ્વામીએ પૂરા કરી દીધા. એટલે સીધા ઉનામાંથી ઉપડ્યા, ગોલોકમાં જઈને રહ્યા અને ભગત તરત જ આળસ મરડીને ઊભા થયા. ભગત કે સ્વામી ભૂખ બહુ લાગી, પારણું કરાવો. એને જ બારસનું પારણું બાકી હતું. પછી એને પારણું કરાવ્યું. તો વર્તમાનની અંદર શું તાકાત છે એ હું તમને બતાવી રહી છું. એટલે ઘણા પ્રશ્ન કરતા હોય કે ભાઈ આ રીતે વર્તમાન ધરાવવાની કાતે શું જરૂર છે?